અંકલેશ્વરના અંદાડા ગામના ખેડૂતે કાશ્મીર અને હિમાચલ પ્રદેશ જેવા ઠંડા પ્રદેશમાં થતા સફરજનની ખેતીનો સફળ પ્રયોગ કર્યો છે.
ખેડૂતોની સાહસિકતા, પ્રયોગશીલતા અને કૃષિ કુશળતા હંમેશા નવા પરિમાણો અને પાકો આપે છે. સફરજન આમ તો હિમાચલ પ્રદેશ જેવા શીત પ્રદેશનો પાક છે, એનો ઉછેર ગુજરાતના ગરમ વાતાવરણમાં કરવાનો વિચાર જ પહેલી દ્રષ્ટિએ અચરજ પમાડે છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામના પ્રગતિશીલ ખેડૂત શશીકાંત પરમારે પોતાના ખેતરમાં અન્ય ખેતીની સાથે સફરજનની ખેતી કરવાનો વિચાર કર્યો. જોકે વિકસાવેલી સફરજનની આ નવી પ્રજાતિ ચાલીસ ડિગ્રી સુધીના તાપમાનમાં પણ ખેતી થઈ શકે છે તેવું જાણીને તેઓ ત્રણ વર્ષ અગાઉ બેંગ્લોરથી પચાસ જેટલા સફરજનના છોડ લાવ્યા હતા અને પોતાના ખેતરમાં વાવણી કરી હતી. તેમણે માત્ર પાણી પીવડાવીને માવજત કરી ત્યારે પચાસ પૈકી વીસ જેટલા છોડનો ઉછેર થયો છે, જે ત્રણ વર્ષ બાદ હાલમાં પાંચથી સાત ફૂટની ઊંચાઈએ પહોંચી ગયા છે. આ છોડવા પરિપક્વ થઈ જતા હાલમાં આ સફરજનના છોડ ઉપર ફૂલ અને પછી ફળ બેઠા ત્યારે તેમને આનંદ સાથે આશ્ચર્ય થયું અને પ્રયોગ સફળ થવાનો વિશ્વાસ બંધાયો. હાલમાં દરેક છોડ ઉપર સફરજનનો પાક લહેરાઈ રહ્યો છે, ત્યારે શશીકાંત પરમારે કરેલા સફરજનની સફળ ખેતીને અન્ય ખેડૂતો પણ જોવા માટે આવી રહ્યા છે અને માર્ગદર્શન મેળવી રહ્યા છે.
શશીકાંત બી પરમાર મારું નામ, હું અંદાડાનો રહેવાસી છું ને મેં અલગ અલગ પ્રકારની ખેતી કરું છે. એમાં એક વિચાર થયો કે ચાલો આપણે સફરજનની ખેતી બી કરી શકીએ ને સફરજનની ખેતી કરવાથી ફાયદો એટલો થાય છે કે આપણને મળતર વધારે મળે છે. ને બીજી વાત એવી છે કે આ જે સફરજનને પાણીની જ જરૂર છે વધારે ને ઠંડો પ્રદેશ, પણ આપણે એવું ગુજરાતમાં અત્યારે ઘણી જગ્યાએ કોઈ જગ્યાએ ઠંડક બી રહી છે, કોઈ જગ્યાએ ગરમી બી રહી છે. તો મેં એવી વિચાર કરી કે હું બી પચાસેક છોડવા લાવીને વાવી જોઉં તો કેવું મને ફાયદો થાય કે નહીં. તો એ રીતના મેં છે તે પચાસ છોડ લાવ્યો ને મને અનુકૂળતા એ ત્રણ વર્ષ પછી અનુકૂળતા મળી ને ઉપર ફળ બેસી ગયા છે.
હવે આ ફળ એક ઠંડા પ્રદેશમાં થતું હોય તો આ તમે તમને કેવી રીતે લાગ્યું કે આ સફળતા મળશે ખરી?
ને આ એમાં મેં રિસર્ચ કરેલું, પહેલાં જોયેલું યુટ્યુબ પર કે ભાઈ આપણા ગુજરાતમાં બી થઈ શકે કે નહીં. તો જો કચ્છમાં કોઈ પકવતો હોય સફરજન તો આપણા ગુજરાતમાં અહીંયા અંકલેશ્વરમાં કેમ નહીં પાકે? આપણે નદીવાળો ઇલાકો કહેવાય.
એમાં કેવી માવજત કેવી રહી છે?
માવજતમાં તો ખાલી પાણી જ એને જરૂર છે.